નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને વાત કરવામાં આવે તો અમદાવાદમાં પારો 42 ડિગ્રી પાર. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. જો કે જણાવી દઈએ કે આજે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો 42 ડિગ્રીને પાર થવાની શક્યતા છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હવામાન વિભાગે આગામી 5 દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હવામાન વિભાગે આગામી ત્યારે 5 દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. તો વધુ જણાવી દઈએ કે મંગળવારે પણ રાજ્યમાં ત્યારે 10 શહેરોમાં તાપમાનનો ત્યારે મિત્રો પારો 46 ત્યારે 40 ડિગ્રી પાર પહોંચ્યો હતો અને 5 દિવસમાં બાદ ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.